વ્રજધામ સંકુલમાં સુવિધાસભર અતિથિ ભવનનું આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સંપ્રદાય આધ્યાત્મિક સંકુલ વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે વ્રજરાજકુમારજી મહોદયની પ્રેરણાથી વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા નવનૂતન વ્રજ પેલેસ અતિથિ ભવન તથા સર્વોત્તમ બેન્ક્વેટ હોલનું નિર્માણ સંપન્ન થયું છે. ત્યારે વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજી મહોદયના મંગલ સાનિધ્યમાં નૂતન અતિથિ ભવન તથા બેન્ક્વેટ હોલના ઉદ્ઘાટન કાર્યક્રમનું વિશેષ આયોજન થયું. આ પ્રસંગે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મુખ્ય અતિથિ રૂપે ઉપસ્થિત રહ્યા. ઉલ્લેખનીય છે કે વ્રજધામ સંકુલમાં દેશ વિદેશના ભાવિકજનો જ્યારે આધ્યાત્મિક સંકુલમાં શ્રી પ્રભુ સાનિધ્યમાં નિવાસનો અલૌકિક લાભ મોટા પ્રમાણમાં પ્રાપ્ત કરતા આવ્યા છે અને એની સંખ્યામાં સતત વધારો થતાં સૌ ભાવિકજનોની સુવિધા અર્થે નવનૂતન અદ્યતન સુવિધા સાથે નવનૂતન વ્રજ પેલેસ અતિથિ ભવનનું વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા નિર્માણ કરવામાં આવ્યું છે. સભર 20 લક્ઝુરિયસ રૂમ તથા સ્યુટ સાથે વ્રજ પેલેસ અતિથિ ભવન દેશ વિદેશના ભાવિકજનોના આધ્યાત્મિક સંકુલના શ્રી પ્રભુના સાનિધ્યમાં અલૌકિક નિવાસનો અવસર પૂરો પાડશે. વ્રજધામના કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, પૂર્વ મેયર ભરત ડાંગર, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ સાથે મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા.
પૂજનીય શ્રી જીજી ઇન્દિરા બેટીજી મહોદયાશ્રી દ્વારા સંસ્થાપિત વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટના તત્વાવધાનમાં કાર્યરત વ્રજધામ આધ્યાત્મિક સંકુલ, જેમાં નવનૂતન વ્રજ પેલેસ અતિથિ ભુવન તેમજ સર્વોત્તમ બેન્ક્વેટ હોલનું દબદબાભેર, ઉત્સાહસભેર વાતાવરણના અંદર મંગલ ઉદ્ઘાટન ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના હસ્તે કરવામાં આવ્યું. સાથે સાથે વડોદરાના રાજકીય, સામાજિક, શૈક્ષણિક બધા જ મહાનુભાવો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં વૈષ્ણવો આજે આ કાર્યક્રમના અંદર ઉપસ્થિત રહીને આ દિવ્ય ઉદ્ઘાટન સમારંભને સફળ બનાવ્યું છે.
કૃષ્ણભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજકુમારજી મહોદય શ્રી, એમના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. વડોદરા ભારતીય જનતા પાર્ટીના અને વડોદરા શહેરના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓને હું વંદન કરું છું. કી હું તો સુરતથી આવ્યો તોય મારો અવાજ તમારાથી મોટો છે. વ્રજ પેલેસ ભવન તેમજ સર્વોત્તમ બેન્ક્વેટ હોલના ઉદ્ઘાટન પ્રસંગે આપના સૌની વચ્ચે ઉપસ્થિત, જેમનું માર્ગદર્શન આપણા સૌ માટે હંમેશા ખૂબ જ પ્રેરણાદાયક રહ્યું છે, યુથ ઓર્ગેનાઇઝેશનને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રાજ્યના હજારો લાખો નાગરિકો વતી હું વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનને આભાર માનું છું કે હું સ્વયં વ્રજમાં તો નથી જઈ શક્યો, પરંતુ વ્રજધામમાં આજે આવીને હું ક્યાંક ને ક્યાંક કંઈક સારું કરવાની પ્રેરણા પ્રાપ્ત કરી છે. કપરો કાલ હતો અને એ કોવિડના સમયમાં જ્યારે સગા સંબંધીઓ એકબીજાનો ચહેરો જોવા તૈયાર નતા, એવા સમયે વીવાઈઓ દ્વારા રાજ્યના હજારો લાખો નાગરિકોની મદદમાં લઈને તમે કલ્પના કરો કે કેવી વિકટ પરિસ્થિતિ, અને આ વિકટ પરિસ્થિતિમાં જ્યારે મેં આપને કહ્યું એ પ્રકારે સગા સંબંધીઓ એકબીજાના ચહેરા જોવા તૈયાર નહીં લઈને તમે કલ્પના કરો કે કેવી વિકટ પરિસ્થિતિ, અને આ વિકટ પરિસ્થિતિમાં જ્યારે મેં આપને કહ્યું એ પ્રકારે સગા સંબંધીઓ એકબીજાના ચહેરા જોવા તૈયાર નહીં, આચાર્યજીની પ્રેરણાથી આ હજારો વીવાઈઓના યુવાનોએ પોતાના જીવનને જોખમમાં મૂકીને માનવતાને બચાવવાનું કાર્ય હાથમાં લીધું. વોલ્વો બસ કઈ રીતે શ્રીનાથજી તમને સૌને દરરોજ દર્શન માટે લઈ જાય તેની વ્યવસ્થા માટેનું આજે હું એલાન કરું છું. પણ તમે દર્શન કરવા જાઓ તો સાથે સાથે મારા વતી બી દર્શન કરી લેજો થોડા. શાંતિ, સલામતી, સુરક્ષા, સમૃદ્ધિ. જ્યારે જ્યારે દર્શન કરો ત્યારે સ્વાર્થી નહીં થઈ જતા. માત્ર પોતાના માટે બધું આપી લો પ્રભુજી એવું નહીં. મને તો પ્રભુજી સુખ શાંતિ આપો, પરંતુ સાથે સાથે મારા રાજ્યની શાંતિ, સલામતી, સુરક્ષા અને સમૃદ્ધિ આ જ રીતે આગળ વધતી જાય એવી બી પ્રાર્થના જરૂરથી કરજો. ગુજરાત પોલીસ, ગુજરાત સરકાર છેલ્લા 2 વર્ષમાં હજારો કરોડનું ડ્રગ્સ પકડવામાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. ભારત પાકિસ્તાનની બોર્ડર હોય કે રાજ્યના ખૂણે ખૂણે તમામ દિશાએ ડ્રગ્સ પકડવાની કામગીરીમાં ગુજરાત પોલીસના સૌ અધિકારીઓએ ભારત પાકિસ્તાનની બોર્ડર પર જઈને ભર તડકો હોય, ઠંડી હોય, ભારે વરસાદ હોય, દરિયાના ભારે મોજાની વચ્ચે 4-4 5-5 દિવસ સુધી રાહ જોઈને એ પાકિસ્તાનીઓ આપણા દેશમાં, આપણા રાજ્યમાં ડ્રગ્સ ઘુસાડવાની કોશિશ કરતા. ડ્રગ્સનું દૂષણ અને દૂષણની સામે રાજ્ય સરકાર અભિયાન નહીં પરંતુ લડાઈ લડી રહી છે અને એ લડાઈમાં આ સૌ યોદ્ધાઓ આવનારા દિવસોમાં આપણા રાજ્યના યુવાનો ક્યારેય કોઈ ડ્રગ્સના દલદલમાં ના ફસાય તે માટે સરકાર અને સમાજ સાથે મળીને લડાઈ લડશે અને આ લડાઈમાં જીત દાનવોની સામે માનવોની જરૂરથી થશે. એ હું આજે આપ સૌની સમક્ષ એક વાત મૂકવા માંગુ છું. એક સામાજિક દૂષણ, જે દૂષણ વેસ્ટર્ન કન્ટ્રીઝની અંદર એક ફેશન સ્ટેટમેન્ટ બની ગયું છે અને એ દૂષણની સામે આપણે અભિયાન તરીકે ક્યારેય ના જીતી શકીએ. પકડીને સેન્ચ્યુરીની નજીક પહોંચવા આવ્યા છે. સેન્ચ્યુરીની નજીક આપણે આ પાકિસ્તાનીઓને પકડીને રાજ્યમાં ડ્રગ્સ ઘુસાડવાની કોશિશ કરનાર લોકોને પકડીને જેલના હવાલે બંધ કર્યા છે. અનેક લોકોને સજા બી થઈ ગઈ છે અને આવનારા દિવસોમાં વડોદરાની અંદર આ અભિયાન શરૂઆત કરવાની છે. સૌ સમાજોને સાથે લઈને માનું છું કે વડોદરામાં દર વખતે આવતા હતા તો સર્કિટ હાઉસ રહેવું પડતું હતું, પણ વડોદરામાં એક ઘર મારું અહીંયા બી થઈ ગયું, તે બદલ સૌનો આભાર.